Gujarat રાજ્ય ગૃહ વિભાગ દ્વારા નવરાત્રીના દિવસો નજીક આવવાની સાથે જ ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરવાનો આદેશનો અમલ કરવામાં આવ્યો છે. લાંઘણજ પોલીસ સ્ટેશનના પીઆઈ ટીજે દેસાઈ દ્વારા પોલીસ સ્ટાફને કડક સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે પીઆઈની સૂચનાને અનુસરી પોલીસ સ્ટાફ લાંઘણજ વિસ્તારના આંબલિયાસણ, ગોજારિયા તેમજ અલગ અલગ જગ્યાએ ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરી છે. કાળા કાચવાળી ગાડીઓ, લાયસન્સ વગર, નંબર પ્લેટ વગર તેમજ પૂરતા કાગળ ન હોય તેવા વાહનો તેમજ વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. તો પીઆઈ ટીજે દેસાઈની હાજરીમાં જ પોલીસ સ્ટાફ દ્વારા ફોર વ્હીલ ગાડીમાં ફિલ્મ કરેલ પટ્ટીને ઉખેડવામાં આવી છે. નંબર પ્લેટ વગર, લાયસન્સ વગર તેમજ અપૂરતા કાગળો ના હોય તેમને દંડ ફટકારી મેમા આપવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો પોલીસની કડક કાર્યવાહીથી કાળી ફિલ્મ તેમજ ગાડી ચાલક પાસે કોઈપણ જાતના ગાડીના કાગળ ન રાખનાર ગાડી ચાલકોમાં અત્યારે ફફડાટ જોવા મળી રહ્યો છે.